નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આગામી 3 કલાકમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. 40થી 60 કિમી પ્રતિ કલાકની ગતિ સાથે પવન અને ભારે વરસાદની આગાહી, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યના 11 જિલ્લામાં આજે ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના 5 અને દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં આજે ભારે વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢમાં ભારે વરસાદ વરસી શકે છે. તો આ તરફ વલસાડની સાથે સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એ જિલ્લા માટે જાહેર કરવામાં આવતું હોય છે જે જિલ્લામાં 2.5થી 4.25 ઇંચ વરસાદ વરસવાની શક્યતા હોય છે. હવામાન વિભાગે વરસાદને લઈને કરી મોટી આગાહી, હજુ 5 દિવસ મેઘો રહેશે મુશળધાર. ગુજરાતમાં ધીરે ધીરે હવે ચોમાસું બેસી ગયું છે. ગુજરાતના દરેક જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તેમાં પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે હવે હવામાન વિભાગ વરસાદને લઈને આગાહી કરવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં 5 દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ અપાયો છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. જ્યારે કેટલાક જિલ્લામાં પવનની સાથે ભારે વરસાદ રહેવાનો છે. જ્યારે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં યલો એલર્ટ અપાયો છે. જ્યારે 2 જુલાઈના રોજ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં આ દિવસે ભારે વરસાદ જોવા મળે છે.